છૂટાછેડા મામલે ગુજરાત High court નો ઐતિહાસિક ચુકાદો બહાર પાડ્યો છે. High court એ કહ્યું કે સંમતિથી છૂટાછેડા માટે વેઇટિંગ પિરિયડ ફરજિયાત નથી. પુનઃ મિલનની શક્યતા ન હોય તો કુલિંગ પિરિયડ જતો કરી શકાય નહીં. પરસ્પર સંમતિથી છૂટાછેડા લેવા માંગતા વ્યક્તિઓને રાહ જોવડાવી એ ન્યાયના હિતમાં નથી. વર્ષ બે હજાર ત્રેવીસમાં લગ્ન કરેલા દંપતીએ છૂટાછેડાની અરજી કરતા ફેમિલી કોર્ટે અરજી ફગાવી હતી.
જી, ગુજરાત High court તરફથી અત્યારે એક મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો છે, જે મ્યુચ્યુઅલ ડાયવોર્સના રિલેટેડ છે. ફેમિલી કોર્ટ તરફથી આ મ્યુચ્યુઅલ ડાયવોર્સની એપ્લિકેશન રિજેક્ટ કરવામાં આવી હતી, એ ગ્રાઉન્ડ પર કે બંને એ મ્યુચ્યુઅલ ડાયવોર્સની એપ્લિકેશનમાં જે છ મહિનાનો કુલિંગ પીરિયડ વેવ કરવાની એપ્લિકેશન હોય છે એ કરવામાં આવી નથી, જે મેન્ડેટરી હોય છે. એની સામે અમે High court માં એપ્લિકેશન કરી હતી. એમાં High court તરફથી નોંધવામાં આવ્યું છે કે બંને પત્ની પતિ અને પત્ની છે એ એક વર્ષથી છૂટા રહે છે અને બંને યુવાન છે અને ફ્યુચરમાં બી બંને જોડે રહે એવી કોઈ શક્યતા નથી સમાધાનની. અને હવે પત્નીને કાયમી ભરણ પોષણ પણ મળી રહ્યો છે, બંનેના કોઈ